મારા સાસરે અને પિયરમાં બે જગ્યાએ અલગ રીતે બને છે. તો આજે આપણે દૂધી ચણાની દાળનું શાક બનાવવાના છે એકદમ ઇઝી રીતે. અને ઘણીવાર કેવું હોય કે આ શાક દાળના ફોર્મમાં ઘણા ખાતા હોય અને શાકના રીતે ખાતા હોય, બે રીતે તમે આને યુઝ કરી શકો છો. એટલે કે દાળ, આપણે દાળ ભાત બનાવીએ એની જગ્યાએ તમે આ શાક બનાવો તો શાક ભાતને રોટલી એવું ખાતા હોય અને ઘણા લોકો રોટલા સાથે પણ આ શાક ખાતા હોય. તો આજે હું જે બતાવવાની છું એકદમ ઇઝી રીત છે. તો એના માટે અહીંયા અડધો કપ જેટલી ચણાની દાળને મેં 2 કલાક માટે પલાળીને રાખી છે, થોડાક સતપ હોય એવું નવસેકા ગરમ પાણીમાં. તો જો આ રીતની દાળ થવી જોઈએ. આપણે આમ કટ કરીએ ને દાળને તો દાણો આ રીતે થોડો તૂટવો જોઈએ. તો આટલી પલાળવાની છે, તો 2થી 3 કલાક એને ટાઈમ લાગશે. તો મેં અડધો કપ જેટલી દાળ લીધેલી હતી, એને આપણે 2થી 3 કલાક માટે પલાળીને રાખી છે. હવે આપણે દૂધી લેવાની છે. તો દૂધી એકદમ કૂણી હોય ને એવી લેવાની, તો એકદમ ફ્રેશ અહીંયા યુઝ કરવાના તો ટેસ્ટ વધારે મસ્ત આવે. તો હવે આપણે કટ કરી લઈએ. તો મમ્મી કે ના, એટલી નહીં જોઈએ, ઓછી થોડી રાખ, કારણ કે 2 જણ માટે જ આપણે બનાવવાનું હતું અમારે, એટલા માટે. તો 2થી 3 જણ આરામથી ખાઈ શકશે. તો આપણે દૂધીને છાલ ઉતારી દીધેલી છે અને એને કટ કરવાની છે. તો કટ અહીંયા મીડિયમ પીસ કરજો, એકદમ ઝીણા નહીં કરતા, નહીં તો એકદમ મેશ દાળ જેવું થઈ જશે. આપણે થોડા આખા ભાગો રહે ને આમ દેખાય ને દૂધીનો પીસ એવું રાખવાનું છે, કારણ કે દૂધી એકદમ કૂણી છે. તો જો આ રીતના પીસ કરવાના રહેશે. તો તમે લોકો તમારા ઘરે દૂધી ચણાની દાળનું શાક બનાવો છો કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ રીતે બનાવો છો, હું બનાવું છું એમ કે દાળના ફોર્મમાં, અમારા સાસરે દાળના ફોર્મમાં બને છે, એકદમ આમ લિક્વિડ જેવું હોય એવું. હવે આપણે ખટાશ તરીકે કોકમનો યુઝ કરવાનો છે. તો 2 કોકમ આ રીતે લઈ લીધેલા છે અને એને એકદમ ગરમ પાણીમાં પલાળવાના છે થોડીવાર માટે. તો 5-7 મિનિટ પલળી જશે ને એટલે સરસ ખટાશ પકડાઈ જશે. તો આ શાક આપણે કુકરમાં બનાવીશું. તો અહીંયા આપણે 2 પાવડા તેલ એટલે કે 3થી 4 ચમચી જેટલું તેલ લેવાનું. તેલ તમે પ્લસ માઇનસ કરી શકો છો. તેલ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ, રાઈ એકદમ સરસ ફૂટી જાય ને પછી અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. અને અહીંયા કોઈ પણ જાતનો એક્સ્ટ્રા વઘાર નથી કરવાનો, સિમ્પલ જ છે, પણ આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. અને સાથે અડધી ચમચી જેટલી હળદર નાખી, સૌથી પહેલાં તો દૂધી નાખી દેવાની અને દૂધીને આ રીતે મિક્સ કરી 1 મિનિટ માટે સાતળવાની છે. આ બધું શું કામ કરવાનું છે હું તમને આગળ કહીશ. તો આ રીતે દૂધીને પહેલાં સાતળી દઈએ થોડીવાર માટે અને દૂધી એકાદ મિનિટ માટે સતળાઈ જાય ને પછી એના અંદર આ દાળ પલાળી છે એને અંદર એડ કરી દઈએ પાણી કાઢીને. અને આ દાળ અને દૂધીને બેયને આપણે થોડી વાર માટે થવા દેવાની છે. તો 2 મિનિટ માટે તમારે એને રાખવાની. તો આપણે મીડિયમ ફ્લેમ પર આને રાખશું.
તો દૂધીમાંથી પાણી છૂટું પડતું હોય છે, તો આ રીતે પહેલાં એને તેલમાં સાતળશો ને એટલે પાણી પણ છૂટું પડશે અને ટેસ્ટ સારો આવશે, એકદમ સરસ રીતે ચડી જશે. જો એટલે થોડી પણ જો કાચી બિલકુલ નહીં રહે દાળ. અને પહેલાં તમે દાળ નાખીને મસાલા કરી દેશો ને શાકની જેમ, અને પછી તમે બાફશો ને તો થોડી આખા ભાગી દાળ રહેશે અને ખાવામાં મજા નહીં આવે. અત્યારે આખી દેખાશે પણ ખાવામાં એકદમ સોફ્ટ હશે આ દાળ. એટલા માટે તમારે 2 મિનિટ માટે દૂધી અને ચણાની દાળને સાતળવાની છે અને થવા દેવાની છે. 2 મિનિટ થઈ જાય એટલે 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું નાખી, એક ટમેટું મીડિયમ સાઇઝનું લીધેલું હતું, ઝીણું સુધારીને નાખવાનું અને સાથે આ કોકમમાં પાણી નથી એડ કરવાનું પણ કોકમ એડ કરવાના છે અને 1 ચમચી જેટલો ગોળ. તો અહીંયા ગળપણ ખટાશ થોડા ચડિયાતા હોય છે અને જો તમારે કોકમની ખટાશ તમને ના ફાવતી હોય તો તમે લીંબુ નાખી શકો, પણ એ લીંબુ આપણે કુકર થઈ જાય ને પછી લાસ્ટમાં એડ કરવાનું, પહેલાં એડ નહીં કરતા, નહીં તો બિલકુલ ચડશે નહીં શાક, કાચું રહેશે અને ભાવશે પણ નહીં. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરેલું છે, પણ અત્યારે એ ક્લિપ રહી ગઈ છે મારે શૂટ કરવાની. તો આ રીતનું જો તેલે થોડું છૂટું પડી ગયું એવું લાગશે, મસાલાય સરસ ભળી ગયા છે. તો આ ટાઈમે હવે આપણે એમાં પાણી નાખવાનું રહેશે. તો એકદમ સરસ સતળાઈ ગયું છે. તો અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું રહેશે. એટલે જાડું પાતળું તમને જે રીતનું ફાવતું એ રીતે તમે કરી શકો છો, પણ અહીંયા થોડું ઓછું પાણી એડ કરું છું. હવે આપણે અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી 3 વિસલ આવવા દેવાની. જો તમારે 2 વિસલમાં શાક ચડી જતું હોય તો 2 આવવા દેજો, એટલે 2થી 3 વિસલ લેવાની. તો મારે અહીંયા 3 વિસલ થઈ ગઈ છે. તો આપણે કુકર ઠંડુ થાય ને એટલે ખોલી દેવાનું. તો એકદમ સરસ ચડી ગયું છે, બિલકુલ કાચી નથી દાળ. અને આને આપણે એક વાસણમાં કાઢી લઈએ, તમને દેખાવામાં ફાવે એટલા માટે. તો જો આ રીતનું સરસ થોડો રસો બળે ત્યાં સુધી કરવાનું અને પછી ઉપરથી કોથમીર નાખી આને સર્વ કરવાનું ગરમ ગરમ. તો આને આપણે રોટલી, ભાખરી, પરોઠા સાથે અથવા તો રોટલા સાથે બહુ જ સરસ લાગશે અને ભાત સાથે પણ તમે ખાઈ શકશો. તો તેલ સરસ છૂટું પડી ગયું છે, તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો કોના કોના ઘરે દૂધી ચણાની દાળનું શાક બને છે લોકો જરૂરથી કમેન્ટ કરજો અને કોને કોને ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.